સત્યતાની સાથે સ્પષ્ટ વાત મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં હું એન્કર અર્પિતા પટેલ આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. રાજકોટ જિલ્લાના dhorajiના jetpur રોડ પર આવેલ ભૂગર્ભ ગટરના બોર્ડર તૂટેલ હોય મોડી રાત્રિએ અચાનક રોડ બ્લોક કરી રીપેરીંગ કામ કરવામાં આવેલ. dhorajiના jetpur રોડ છ સાત મહિના અગાઉ આરસીસી રોડ બનાવેલ પણ કોન્ટ્રાક્ટર અને તંત્રની અણઆવડતને લઈને આરસીસી રોડ અમુક જગ્યાએ તૂટવા લાગ્યો તો ભૂગર્ભ ગટર ચેમ્બરના બોર્ડરો પણ તૂટવા લાગી ત્યારે ગત રાત્રિએ અચાનક jetpur રોડ બંધ કરવામાં આવેલ, રીપેરીંગ કામ કરવામાં આવેલ. ત્યારે સ્થાનિક આગેવાને આ રોડ રસ્તાઓ આરસીસી બનાવવામાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ અને કોન્ટ્રાક્ટર પર યોગ્ય તપાસ કરી કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
મારું નામ ધર્મેશ રાજ્યગુરુ, સામાજિક કાર્યકર. dhorajiનો jetpur રોડ એટલે જીવાદોરી સમાન રોડ છે. હજી છ થી સાત મહિના પહેલાં જ સીસી રોડ બનાવેલો છે. એટલી ખરાબ હાલત છે અત્યારે કે કોન્ટ્રાક્ટરનો એમાં ભ્રષ્ટાચાર અને તંત્રનો ભ્રષ્ટાચાર સાવ નજર સમા નજર સામે છે. ને કાલે રાતે અચાનક રોડ બ્લોક કરી ખુદ આખો રસ્તો બંધ કરીને ઢાંકણાનું રિપેરિંગ કામ ચાલુ કરેલું હતું. ને dhorajiની જનતા એટલી હેરાન થઈ કે ગામ આખો મારીને બહાર જવા ગામમાં આવવું પડતું હતું. અચાનક રોડ બંધ કરવો એ પણ dhorajiની પ્રજા માટે મુશ્કેલી સમાન બની ગઈ હતી.
ભ્રષ્ટાચારમાં શું કહેશો?
ભ્રષ્ટાચાર તો થયો જ છે, નજર સામે છે, તંત્રને ખબર છે, બધાને ખબર છે ભ્રષ્ટાચાર થયો છે. તો અમારી એવી માંગણી છે કે કોન્ટ્રાક્ટર ઉપર જે જે તે કાર્યવાહી કરવી પડે એ કરે, એનું પેમેન્ટ રોકી દે, બ્લેક લિસ્ટમાં નાખી દે, જે પણ કાર્યવાહી કરી એ તંત્રને અમારી રજૂઆત છે કે તાત્કાલિક અસરથી કરે.